દહેગામ તાલુકાના વાસણા સોગઠી ગામમાં આજે એક સાથે આઠ યુવકોની સ્મશાન યાત્રામાં ગામ હિબકે ચડ્યું. એક સાથે આઠ યુવકોની સ્મશાન યાત્રા નીકળતા ગામમાં ગમગીની છવાઈ ગઈ. ગાંધીનગર જિલ્લાના દહેગામ તાલુકાના વાસણા સોગઠી ગામે શુક્રવારે એક કરુણાંતિકા સર્જાઈ હતી. ગામમાં સ્થપાયેલા ગણપતિનું વિસર્જન કરવાના થોડા સમય અગાઉ મેશ્વો નદી કાંઠે પહોંચેલા આઠ યુવાનો નદીમાં ડૂબ્યા હતા, જેની જાણ સ્થાનિક લોકોએ પોલીસ, દહેગામ નગરપાલિકાની ફાયર વિભાગની ટીમ, બહિયલના કુશળ તરવૈયાની ટીમ તેમજ વહીવટીતંત્રને કરી હતી. જેથી વહીવટીતંત્ર ઘટના સ્થળે દોડી આવ્યું હતું અને નદીમાંથી લાશની શોધખોળ હાથ ધરવામાં આવી હતી, જ્યાં એક બાદ એક આઠ લાશો મળી આવી હતી. જો કે કેટલાક લોકોના જણાવ્યા અનુસાર હજી પણ એકથી બે યુવકો અંદર હોવાની આશંકાને પગલે હજી પણ શોધખોળ હાથ ધરવામાં આવી રહી છે. વાસણા સોગઠી જેવા નાનકડા ગામમાં સર્જાયેલી આ કરુણતાથી સમગ્ર પંથકમાં શોકનું મોજું ફેલાયું હતું. મૃતકના પરિવારજનોના ટોળે ટોળા સ્થળ પર દોડી આવ્યા હતા અને આક્રાંતિ વાતાવરણ ગમગીન બની ગયું હતું. ત્યારે આજરોજ સવારે સોગઠી ગામે રોકકળ અને કરુણ દ્રશ્યો સર્જાયા. એક સાથે આઠ યુવકોની સ્મશાન યાત્રામાં ગામ હિબકે ચડ્યું. એક સાથે આઠ યુવકોની સ્મશાન યાત્રા નીકળતા ગામમાં ગમગીની છવાઈ ગઈ. આ સ્મશાન યાત્રામાં દહેગામના ધારાસભ્ય બલરાજસિંહ ચૌહાણ, સાંસદ હસમુખભાઈ પટેલ સહિતના રાજકીય આગેવાનો અને મામલતદાર, તાલુકા વિકાસ અધિકારી સહિતના સરકારી તંત્રના અધિકારીઓ પણ જોડાયા હતા. ત્યારે સાંસદ હસમુખ પટેલે આ દુઃખદ ઘટનામાં મૃત્યુ પામનાર યુવાનોના પરિવારજનોને મુખ્યમંત્રી રાહત ફંડમાંથી સહાય મળી રહે તે માટે રજૂઆત કરવાનું જણાવ્યું હતું.
આઠેક દુધમલ યુવાનોના આકસ્મિક નિધનથી સમગ્ર દહેગામ તાલુકામાં દુઃખની લાગણી પ્રસરી ગઈ છે. વાસણા ગામ ઉપર તો જાણે આબ ફાટ્યો હોય એવું દુઃખ આવી પડ્યું છે. હું પરમ કૃપાળુ પરમાત્માને પ્રાર્થના કરું કે આઠે યુવાનોના આત્માને ચીર શાંતિ અર્પે અને પરિવારજનો ઉપર જે દુઃખ આવી પડ્યું છે એને સહન કરવાની શક્તિ આપે. હું અને દહેગામના ધારાસભ્ય બલરાજસિંહ ચૌહાણ બંને જણા રાજ્ય સરકારમાં આ પરિવારોને મુખ્યમંત્રી રાહત ફંડમાંથી યોગ્ય સહાય મળે એ માટે રજૂઆત કરવાના છે.